તો જતા રહ્યા, પણ ખાલી તમે રામ સ્મરણ કરી લેહો ને, મારે રામનું નામ લઈ લેહો ને, તો એ આત્મા રાજી થશે હો. એટલા માટે કોઈ આંસુડો ન પાડે અને મનમાં રામનું નામ લે એ બધાને નમ્ર વિનંતી. ઓમ નમઃ શિવાય. આજે દીકરીઓ બાપની રાહ જોઈ રહી છે હો. અને મારા મનસુખ દાદાને પણ પોતાના કાળજા કેરો કટકો હોય ને તો એની દીકરી પ્રવીણાબેન અને પાયલબેન હોય મારા બાપ. અરે સાતમ આઠમ જેવો તહેવાર આવે ને ત્યારે ઘરની અંદર કોઈ યાદ ન કરે તો કઈ નહીં, પણ મારા જો મનસુખ દાદા જો જીવતા હોય ને તો તરત જ એમ કે મારી દીકરી પ્રવીણા અને પાયલ હજી કેમ નથી આવી? જે પ્રેમ મા બાપ આપી શકે ની ભાઈ ભાભી આ સંસારની અંદર કોઈ દી ન આપી શકે હો. જ્યારે મા બાપ આ સંસારની અંદર વિદાય લઈ લે છે ને ત્યારે દીકરીને ઘરે આવવાનું મન નથી થતું મારા બાપ. ઈ તો જે દીકરીએ બાપ ગુમાવ્યો હોય ને દીકરીને પૂછો કે બાપની કિંમત શું હોય હો. કારણ કે એનો બાપ જીવતો હોય ને તો દીકરીને ગર્વ થતો હોય મારે કોઈ આ દુનિયાની અંદર મારો કોઈ વાળ વાંકો ન કરે કે મારા બાપ. આ બાપ દીકરીનો પ્રેમ છે. આજે દીકરી પ્રવીણાબેન અને પાયલબેન.